ભાઈ, આત્મસ્પર્શના કરી છે કે નથી કરી તો એ તો કાં તો કોઈ કેવળ જ્ઞાની હોય તો કહી શકે, કાં તો તમે પોતે એટલું સમજી શકો કે મારો ઝોક બધો વધુ પડતો આ કષાયોમાંથી બહાર નીકળી રહ્યો છું, તો કદાચ કરી હશે, કદાચ નહીં પણ કરી હોય. કોઈ આગલા કેટલા જન્મો પહેલાં બી કરી હોય અને પછી એ વમી ગયું હોય, એવું પણ બની શકે. તો કોઈ અનંત જન્મ પહેલાં બી કરી હોય તો આપણો સમજી લો અર્ધપુદ્ગલ પરાવર્તન કાળ બાકી રહ્યો હોય. પણ જે વસ્તુ આપણે જાણતા નથી, કોઈ કેવળ જ્ઞાની આપણને કહેવાવાળા નથી, તો પછી એ બાબતમાં વિચારવાનું જ છોડી દો ને, જેનો કોઈ મતલબ જ નથી. આપણે તો અત્યારે એટલું જાણીએ છીએ, એટલું સમજીએ કે મારો પ્રયત્ન, મારો ઝોક બધો આત્મા પામવા માટેનો હોવો જોઈએ. આગળ પામ્યો હોઉં તો પણ ભલે, ના પામ્યો હોઉં તો પણ ભલે. પામ્યો હોઉં તો બી સારું છે, નહીં પામ્યો હોય તો હવે પામીશ. કોઈ પામ્યું છે કે નહીં એ જાણીને પણ આપણને કોઈ ફાયદો નથી. જે પામ્યો હશે એ પોતાની રીતના પોતાની કર્મને નિર્જરા કરતો કરતો બહાર નીકળશે. અગર હું પામ્યો હોઈશ તો હું મારી કર્મની નિર્જરા કરતો કરતો બહાર નીકળીશ જ, અને નહીં પામ્યો હોય તો હવે હું મારો પ્રયત્ન, પામ્યો હોય કે ના પામ્યો, મારો પ્રયત્ન આત્માને પામવાનો છે. બાકી બધું કુદરત પર છોડી દો. જેનો કોઈ સચોટ, આપણે પોતે જ આપણો પોતાનો સચોટ જવાબ નથી આપી શકતા, તો આપણે બીજાનો જવાબ મેળવીને શું કામ છે? બરાબર ને? તો જેમાં આપણી ચાંચ ડૂબતી નથી એ વાત જ છોડી દો, એના માટેનો પ્રયત્ન ચાલુ રાખો બસ. એ બી કોઈ અપેક્ષા વગર. મને આત્મસ્પર્શ ના થાય, મને આત્મજ્ઞાન મળે, મને આમ થાય, મને છે નહીં. જ્યાં સુધી અપેક્ષા છે કોઈ વસ્તુ બની શકશે નહીં અને અનુબંધ ઉપરથી પાપનો પડ્યા કરશે. કોઈ અપેક્ષા વગર જે કરવાનું છે એ કર્યા કરો બસ. જે આપવાનું છે એ કુદરત આપી દેશે.